હતા. હવે કબીરજીની વાત અને આ ગ્રસ્તાશ્રમમાં રહી અને એમને ભજન કર્યું અને સારા સૌરાષ્ટ્ર, ગુજરાત, ભારતભરમાં એમની ખ્યાતિ છે એના ભજનોની. અને એટલું બધું જ્ઞાન દ્વારા આ આપણા બધામાં એવી પ્રેરણા મળે છે કે આપણે પવિત્ર થઈને ભગવાનમય થઈ જાય, પવિત્રતાનો અનુભવ કરી, એવા સરસ મજાના એમના પદો છે. વળી પાછા એ કોઈ ત્યાગી વૈરાગી નહોતા, એ સંસારી હતા. એમને કમાલ દીકરો અને કમાલી દીકરી હતા. આ સંસારમાં રહીને જ ભજન કર્યું છે. અને એને પછી અનેક ભક્તોને કંઈ ને કંઈ ભક્તિની અંદર વિપત તો પડી જ છે. અને આ કબીરજીને પણ એવું મુશ્કેલી, મૂંઝવણ એવી ઊભી થઈ હતી કે એને એમ થઈ ગયું કે હવે હું શું કરું એમ. એ વાત છે, કારણ કે એમાં એવું છે, રામાનંદાચાર્યનો કોઈ તિથિ પ્રસંગ આવતો છે અને કબીર સાહેબે વાત વાતમાં સંતો ભેગા અને અવારનવાર સત્સંગ એનો ચાલુ જ હોય અને સત્સંગમાં બેઠા હતા અને રામાનંદાચાર્યની વાત નીકળી અને કોઈએ કીધું કે અમે તમારા બાપુની તિથિ ક્યારે હતા? કે અમે રામાનંદાચાર્ય અમારા ગુરુ મહારાજની તિથિ આવે છે ને, તો પછી તમે હવે કાંઈક હરિહર કરાવો ને એવો મજાનો પ્રસંગ કરો. ના ના આપણે કરશું કે. હવે એવી આ જાહેર આ સંતની મંડળી બેઠી હતી ભક્તોની, એમાં આ કહેવાય ગયું અને સાધુઓને ખબર પડી ગઈ અને કબીરજીને તો બધા જાણતા જ હતા અને એમનું પાછું રહેવાનું કેવું હતું? કબીર તેરી ઝોપડી ગલકટન કે પાસ, એની કરેગા સો ભરેગા, કબીરા ક્યું ઉદાસ. કોઈએ બીજું કીધું એવું કે હે સાહેબ, તમારી ઝૂંપડી, તમારું મકાન, તમે રહ્યો એ તો કેવી જગ્યાએ તમે રહ્યો છો કે જ્યાં તો, અને ચોપાઈ કહે છે, કબીર તેરી ઝોપડી ગલકટન કે પાસ, જ્યાં કુકડાના ગળા કપાય છે, કોઈ બીજી હિંસા થતી હોય છે, કસાયો રહે છે, ત્યાં તમે ત્યાં રહ્યો છો આવા સંત. ત્યારે કબીર એવું કહે છે કે કરેગા સો ભરેગા કબીર ક્યું ઉદાસ. આ તો હરિની માયા છે, સર્વવ્યાપક મારો રામ બિરાજી રહ્યો છે અને બધે જ હરિ છે, બધે જ રામ છે. અને રામના તો એટલા બધા વાલા હતા કે રામ ભજન જ કરતા હતા કબીર સાહેબ. હવે એમને પછી આ સભાની અંદર એવું કહેવાય ગયું, ગુરુ મહારાજની તિથિ નિમિત્તેનું આમંત્રણ બધાને દીધું નહોતું તો એ સ્વીકારી લીધું. અને પછી તિથિ આવ્યા પહેલા તો બહ બહાટી સાધુઓની જમાયતો જમાયતો બધી વસૂટીને કબીરજીને ભી પડી ગઈ, કારણ કે હજારો સાધુઓ કબીર કે ઘર જાના હૈ, ભોજન પાના હૈ, બહોત બઢિયા કબીરા હૈ. અને કબીર સાહેબે આ માણાની વણઝાર જોઈ, સાધુઓ સંતોની ટોળકીઓને ભાળી અને કબીર સાહેબ મૂંઝાઈ ગયા. એટલા બધા ખાવાનું હું ક્યાંથી દઈશ? અને પછી હતાઈ ગયા, જૂનું પડતર મકાન હતું એમાં, અને જોયા કરે બજારે જ માણા નીકળે. ઈ ઈ વાત આપણે કર્યું છે. અને ભગવાન પોતે અહીંયા વણઝારો થઈને આવે છે અને એનું આ ભજન છે. ભગવાન કહે છે હું બધે મારા ભક્તો માટે લાજ રાખવા આવ્યો છું.
એવા કબીર સાહેબ ભક્તોની ભેરે હું કાયમ આવ્યો. આવું કેસે કાનજી કાળો રે, આવું કેસે કાનજી કાળો રે, ભક્તોની ભેરે હું તો કાયમ આવ્યો. મારા સાધુડાને ના સતાવો રે. ભગવાન કે મારા ભક્તોને તમે હેરાન ન કરો, હું એમની વારે આવું જ છું. મારા સાધુડાને ના સતાવો રે, ભક્તોની ભેરે હું તો કાયમ આવ્યો. કબીરજીને કારણ હું તો કોઠો ભરીને આવ્યો રે, કબીરજીને કારણ હું તો કોઠું ભરીને આવ્યો રે. અનેક સાધુડાને મેં તો જમાડ્યા, અનેક સાધુને મેં તો જમાડ્યા, એનો વણજારો થઈને હું તો આવ્યો રે, એનો વણજારો થઈને હું તો આવ્યો રે, ભક્તોની ભેરે હું તો કાયમ આવ્યો. મારા સાધુડાને ના સતાવો રે, મારા સાધુડાને ના સતાવો રે, ભક્તોની ભેરે હું તો કાયમ આવ્યો. આગળ કે છે આ ભજન, સખુબાઈને કારણ હું તો વહુ બનીને આવ્યો રે, વહુ બનીને આવ્યો રે. એક મહિનો સેવા કરી મેં, એની સાસુનો માર મેં તો ખાધો રે, એની સાસુનો માર મેં તો ખાધો રે, ભક્તોની ભેરે હું તો કાયમ આવ્યો.
આવું કે છે કાનજી કાળો રે, મારા સાધુડાને ના સતાવો રે, ભક્તોની ભેરે હું તો કાયમ આવો. એ કબીરજી અને કબીરજી ની આગળ આપણે કડી કીધી. એ કબીર સાહેબ બધા સંતો ભેગા બેઠા હતા કે છે, અને એ વાત થઈ કે બાપજી તમારે ત્યાં અમે ગુરુ મહારાજની તિથિ ઉજવવાની આવે છે ને? કે હા હા. તો તેથી હરિહર હશે ને જમણવાર, અરે બધું જમાવટ કરવાના. તો કબીર સાહેબ છે અને જગ પ્રસિદ્ધ કબીર સાહેબ, કે જેવી તેવી હસ્તી નહીં. અને એમ કરતા કરતા કબીરજીને એમ થયું બે પાંચ જણા આવશે આજે બેઠા હતા એટલે, અને એ તો એકબીજાને કહેવા માંડેલા, જે જે સાધુઓની જમાય તો એને કહી દીધું. અને બરાબર તિથિ આવી કબીર સાહેબને તેમ પાંચક જણની રસોઈ કરી નાખશું એમ, અને એવી તૈયારી કરી તો આનંદમાં બરાબર ને ધર્મપત્નીને કહી દીધેલું કે આપણે બે પાંચ સાધુ આવવાના છે, આ ગુરુ મહારાજની તિથિ છે, એ વાંધો નહીં. અને કબીરજી કઈ ગામમાં સીધું લેવા ગયા છે અને જોયું તો તો સાધુઓની જમાયત જ વહી આવે. કે બાપજી કિધર જાના હૈ? અરે કે તૂને પતા નહીં કબીરા, तूने तो वायक दिया है हम सबको कि हम तुम्हारे घर पे जाते हैं के तुम तो भोजन कराने वाले हो ना. હાલે લે, આખું ટોળું પાંચસો પાંચસો જણાના સમાધિ આમ આખી લાઈનો નીકળેલી બધી જમાવટ બધી. અને કબીરજી તો ગભરાઈ ગયા અને એક ધારું એમના સાધુ સંતોના ટોળે ટોળા હાલ્યા જ આવે, હજારો સાધુ હજારો સાધુ. કબીરજીને એકદમ મૂંઝવણ થઈ, ઓહો હવે મારી ઝૂંપડીમાં બેહારવા માટે એટલા પાથરણા નથી, પાણી પીવાની વ્યવસ્થા નથી, ને આ બધા હરિહરની વાત કરે, અમને કીધું કોને, પણ કોને કહેવા જવું? અને કબીરજી પછી મૂંઝાઈ ગયા અને મૂંઝાઈને એક પડતર મકાન હતું બરાબર માર્ગમાં, જૂનું અડધું પડી ગયેલું, અને ઓછે દબાઈને બેઠા બેઠા એટલે વંડીએ આમ જોયા કરે તો જે નીકળે એ બધા દેખાય. એટલે કબીરજીએ જોયું તો ચાલુ જ તે એમના વણઝાર, સાધુઓની એમના વણઝાર ચાલુ ને ચાલુ, સાધુઓ તો ટોળે ને ટોળે બધા હાલ્યા જાય. કબીરજી સાનામાના બેસી ગયા અને પોતે ભગવાન ચૌદ ભુવનનો નાથ, એને એમ થઈ ગયું મારા ભગતની લાજ રાખવા માટે મારે જવું પડશે. અને પોતે પોઠો લઈને પોઠો ભરીને મારી પાસે ઘી ગોળ આદિ જે જે રસોઈમાં જોઈ બધું કરિયાણું ભરી ભરીને હારે માણસો સાથે. એટલે ભગવાનનું આવું સાધુઓ માટેનું વર્તન કે જે બધા અરે એના માણસો લેતા આવ્યા ભગવાન, અને મારી પાસે સીધું એટલું ભરેલું, અને ના તો હજારો સાધુઓ બધા આને તરત જઈને બધું આદરી દીધું, ભગવાન કરે એમાં શું વાર, વણઝારો થઈને હું આવ્યો રે. કબીરને કારણે સાધુડાને જમાડવા માટે ભગવાન પોતે ચૌદ ભુવનનો નાથ વણઝારો થઈને કે હું આવ્યો, મારા ભક્તોની વારે હું કાયમ જાઉં છું એમ કે છે ઈ કબીર સાહેબ. અને એ તો સાધુઓ મીડ્યા બધા જમવા અને હરિહરની બહાટી, બધા જમે અને આનંદ થાય ખુશી. કબીર સાહેબ તો કે હવે બાપજી અહીં આવો બધા, અને તમને બધાને ભેટ પૂજા દેવાની છે. કોઈને રૂમાલ ને કોઈને લોટા ને બધાને પૈસા ને લુગડા ને વાસણ ને જે જોઈ બધું જે જોઈ લ્યો, તમને દેવાનું છે. અરે વાહ કબીર, તું તો બહોત બડા હે, કબીર બહોત બઢિયા હે. અને સાધુઓ બધા ખુશી થઈ થઈને જમ્યા એટલું, ભેટ પૂજા એટલી આપી કબીરજીએ, કારણ કે કબીરજી તો હતા બેઠા હતા. ચૌદ ભુવનનો નાથ કબીરની લાજ રાખવા માટે આવ્યા હતા. અને કબીરજી રામ ભજ રામ ભજ રામ જ ભજવાનું કીધું તું. આ ઇતિહાસ ભજનમાં પુરાવો આપે છે, વાણીમાં સાક્ષી છે. કબીરજીને ત્યાં ભગવાને લાજ રાખવા આવ્યા હતા, એ પુરાવો છે એ કબીર સાહેબ. અને બધાએ ખૂબ પ્રસાદ લીધો, ખૂબ બધાને ભેટ પૂજાઓ આપી, અને બધા સાધુઓ જમી જમીને એટલા બધા ખુશ ને આનંદથી મસ્તીમાં વ્યા આવે. અને બધા વળવા માંડ્યા સાધુઓ ટોળે ને ટોળે. કબીરજી તો આમ જોવે, તાર બધા હાથમાં મોટા મોટા કમંડળ તાંબાના, મોટા મોટા રૂમાલ ને, અરે કબીર ને તો બહોત ખિલાયા પિલાયા, બહોત ભેટ પૂજા દી, દેખો અરે બહોત અચ્છા કબીરા તો બહોત અચ્છા હૈ. અહીં બધા વાતો કરતા જાય, वो कबीर ने इतना बड़ा कहाँ से लाया होगा, मोटा ढग था वो के वासण का, भेंट पूजा का, वो कहाँ से ला, अरे खिलाया पिलाया, કેટલા ખિલાયા પિલાયા, એ સબ વાતો કરતા રહે બધા. કબીરજી તો વિચાર કરવા માંડ્યા કે હું આયા બેઠો છું હતા અને આ સાધુ આવી વાતો કરે છે એટલે કાંઈક છે નવું. એટલે કબીર સાહેબ, કારણ કે પછી બધા તો વીએ ગયા ત્યાં સુધી કબીર નીકળ્યા નહીં બારા, બધા હાલ હાવ હળવે હળવે એ બધી હરવળ સાધુઓની ઓછી થઈ જાય ને કોક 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 નીકળવા માંડ્યા, ગઢા બુઢા જે વાહેરી હતી. એટલે કબીર સાહેબ બહાર નીકળ્યા એ પડતર મકાનમાંથી અને કે જય સિયારામ બાપજી, જય જય સિયારામ. અરે તુમ યહાં ક્યાં કરતે હો? કે અરે બાપજી પણ તમે એટલે તુમને તો ખિલાયા પિલાયા દેખતા નહીં હે ક્યા? वो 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 बढ़िया बढ़िया चादर दी है, वो भेंट पूजा में तूने कितना पैसा दिया है કે એ બધું દેખાડવા માંડ્યા. હા, અને કબીર નથી, ઓહો આ તો મારો નાથ આવી ગયો કે છે. અને ઘરે જઈને જોયું તો એના ધર્મપત્ની કે છે કે તમે કેમ આમ ઢીલા ઢીલા છો, આ શું છે? એ કે પણ આ બધું કર્યું કોને? એટલે તમે તો હતા અહીંયા. જેમ નરસિંહ મહેતાની લાજ રાખવા માટે ભગવાન આવ્યા હતા, અને તપેલી લેવા તપેલી લઈને ઘી લેવા ગયા ત્યારે ભગવાન પોતે આ બધું કરી ગયા. એમ કબીરાને ત્યાં, કબીર સાહેબને ત્યાં આ ભગવાન લાજ રાખવા માટે આવ્યા હતા. એ આ વાણીમાં ભજન છે. અને બીજી વાણી છે એ સખુબાઈની છે કે સખુબાઈને ત્યાં ભગવાન પોતે ચૌદ ભુવનનો નાથ લાજ રાખવા માટે આવ્યો હતો. ભગવાન ભક્તો માટે કાયમ લાજ જ રાખી છે, એના પુરાવા છે અને એનું જ આ બનાવેલું મારું પદ છે. હવે એ સખુબાઈના ગુરુભાઈઓ ગુરુજી બધા પાદરથી નીકળ્યા બરાબર સખુબાઈના ગામના પાદરથી સખુબાઈ માથે બેડું લઈને પાણી ભરવા ગયા છે. અને કુએ પહોંચ્યા ત્યાં તો સાધુઓની જમાત સાથે ગુરુ મહારાજને બધા ભક્તો ગુરુભાઈઓ એ કે બાપુ આ તો સખુ. કે પણ સખુ હા સખુ અહીંયા જ રહેશે ને બાપુ. એ કે હા. તે ગુરુ મહારાજને જોઈને સખુએ તો ગાગરને હાંડો હેઠો મૂકીને થોડા ગુરુના પગમાં પડી ગઈ. બાપજી હા, કે અહીંયા? હા, હું તો અહીંયા જ છું ને બાપજી, મારું સાસરિયું અહીંયા છે. કે હા, તો આ પધારો ને બાપજી. અને એમને ખબર હતી ગુરુ મહારાજને કે આની હાહુ એટલી બધી સંખણી છે, હક લેવા દેતી નથી. બાપુ પણ હવે મારે તમને લઈ જવા પણ કે હવે લઈ જવાની વાત નથી, અમે તો જાત્રાએ જાય છીએ બધા. ત્યારે એના ગુરુભાઈએ કીધું કે સખુ સખુ હાલ જાત્રાએ, મહિનામાં પાછા બી આવશું. પણ મારે કેમ આવવું, આ પાણીનું બેડું હજી લઈને મારે ઘરે જવાનું છે, મારી હાહુ મારી વાટ જતી છે અને એ તો બહુ આકરા છે, બહુ ખાટા છે કે છે. ત્યારે એના ગુરુભાઈ કહે છે હવે એ લપ જવા દે ને, મૂક ને, જો હિંમત હોય નીકળ ને. અને સખુભાઈ કહેતો જે મારો નાથ જાણે, એ કે એ બેડું એમના મૂકી દીધું. અને સખુભાઈ હારી નીકળી હારે ગુરુ મહારાજની સાથે ગુરુભાઈ અને કીર્તનમાં લહેર લાગી અને જાત્રા એ ઉપડી ગઈ સખુભાઈ. ચૌદ ભુવનનો નાથ વિચારે, અરે આ સખુ તો હોય જઈ, પણ સખુ આવે છે તો એની હાહુ એના ટાંટિયા ભાંગી નાખશે મારી મારીને કે છે. એટલે ભગવાન ચૌદ ભુવનનો નાથ પોતે સખુબાઈનું સ્વરૂપ ધારણ કરી અને એ સખુબાઈના હાહરિયામાં એ ગામને પાદર પાણી ભરવા આવ્યા હતા, નાથી હાંડો અને ગાગર માથે પાણી ભરીને ઉપડી ગયા. અને મોટી લાજ કાઢીને સખુબાઈનું સ્વરૂપ ધારણ કરીને પોતે ચૌદ ભુવનનો નાથ હાજર થઈ ગયા અને બેડું ઉતાર્યું અને ફટાફટ વાળવા માંડ્યા, ઘરકામ કરવા માંડ્યા. અને એવી મજાની રસોઈ બનાવે કે એનો સસરો એની સાસુ જમે અને એમ કે સખુ તને આટલું બધું સારું રાંધતા આવડતું નહોતું ને આટલું બધું સારું કેમ તારાથી રંધાવા માંડ્યું?
પણ ભગવાન બધું કરે છે, એમાં શું ખામી હોય? અને નિત્ય સાસુના પગ દબાવે. એક ભગવાન જુઓ, આપણને કેવું જાણવા મળે છે, એક ભક્ત માટે થઈ અને એ સંખણી એની હાઉના એ ભગવાન પગ દબાવે. સખુબાઈના વેહમાં એના સસરાને હાંચવી હાંચવીને પાણી પાય, રોટલો આપે, સેવા કરે, આટલી આટલી સેવા કરે સખુબાઈ. ભગવાન પોતે ચૌદ ભુવનનો નાથ ભક્તો માટે, એના ભગત માટે આટલી સેવા કરે છે એમના નિત્ય. અને ત્યારે એના સસરા પૂછે છે, સખુબેન તો કે આ સખુ તો સુધરી ગઈ છે. કે સુધરી જાય ને, બહુ મારીશ પેલા. અને કે છે આમાં મારે ખાવો પડ્યો તો ભગવાનને, ભક્તો માટે ભગવાનને મારે ખાવો પડ્યો છે. એવી આ સખુબાઈ તો એની લાજ રાખવાય ભગવાન પોતે કે છે આવ્યા હતા. અને મહિનો પૂરો થયો અને સખુબાઈ પોતે ગામને પાદર આવ્યા સાધુ સંતો સાથે, ગુરુ મહારાજ સાથે, અને ગુરુ મહારાજને પગે લાગી, ચરણમાં પડી અને દોડા દોડ એમ કે હું ઘરે વહી જાઉં. અને જલ્દી ઝટ પછી ઘરે ગયા. ચૌદ ભુવનનો નાથ જાણી ગયા સખુ આવી ગઈ. અને તરત જ તે એ પાણીનું બેડું પાદર મૂકી અને ચૌદ ભુવનનો નાથ હાલતા ગયા ને એ બેડું લઈને સખુબાઈ ઘરે ગયા. ઘરે ગયા અને બીજી બાજુ પ્રસાદ ને જે કોઈ ગંગાજળ ને એ બધું સાથે હતું એ બધું એના ગુરુભાઈને એમ થયું સખુ આ ભૂલી ગઈ છે, એટલે એ પોતે દેવા માટે ગયા અને ત્યાંનું બધું લાવેલો પ્રસાદને આપ્યો કે આવ્યો આ સખુબાઈનો પ્રસાદ છે. પણ સખુ કઈ જઈ જ નથી કે છે, સખુ તો અહીંયા જ છે. ત્યારે સખુબાઈને એમ થયું કે ઓહો, આ તો મારો નાથ આવી ગયા. એવા આ સંતોની વાત, એવા આ ભક્તોની વાત આ ભજનમાં ભણવી છે. ગોરા કુંભારનો મેં ગારો ખાટ્યો, ચાકર થઈને હું તો આવ્યો રે. ગોરા ભગતને ત્યાં ભગવાન પોતે એનો નોકર થઈને આવ્યો. ગોરા કુંભારનો ગારો ખૂંદ્યો, ચાકર થઈને હું તો આવ્યો રે, ચાકર થઈને આવ્યો રે. મુએલો દીકરો મેં તો જીવાડ્યો, સ્વર્ગેથી એને મેં બોલાયો રે, સ્વર્ગેથી એને મેં બોલાયો રે. ભક્તોની વારે હું તો કાયમ આવું કે છે કાનજી કાળો રે, મારા સાધુડાને ના સતાવો રે, ભક્તોની ભેરે હું તો કાયમ આવ્યો. હાચાનો છે ઈ તો સમરથ બાવો, નકળંગ ને જાવાળો રે, નકળંગ ને જાવાળો રે. સંત રામ ચરણે આવું ધીરજ કે છે, સંત રામ ચરણે આવું ધીરજ કે છે. ધણી ધુરંધર મેં તો ધાર્યો રે, ધણી ધુરંધર ધાર્યો રે, ભક્તોની ભેરે હું તો કાયમ આયો. આવું કે છે કાનજી કાળો રે, મારા સાધુડાને ના સતાવો રે, ભક્તોની ભેરે હું તો કાયમ આયો, ભક્તોની ભેરે હું તો કાયમ આયો. આ ગોરા ભગતની વાત આપણે પછી કરશું, પણ આવા ભગવાન, આવા ભક્તો, ભક્તોની લાજ રાખવા માટે ભગવાન હાજર જ છે. પણ આ કડીમાં કીધું હાચાનો સમરસ બાવો, નકળંગ નેજા વાળો, જો આપણે હાચા હશું તો ભગવાન લાજ રાખશે. અને બધાને જય સીતારામ, જય સિયારામ.
Thank you so much Poonamben, thank you so much. Yash और ध्रुव भी साथ है। Thank you so much live पर आने के लिए। तुम्हारा लाइव का टाइम था, फिर भी तुमने टाइम दिया, thank you so much. अभी लाइव कट करके मैं आता हूँ, तुम अपनी लाइव चालू कर देना। Thank you so much,
બધાને ધન્યવાદ, જય સિયારામ. ભૂલ થાય તો માફ કરજો, બધા જુઓ છો જે આનંદની વાત છે બધા.
thank you so much, આભાર.
Thank you so much, આભાર.